નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતના અનેક વિસ્તારોમાં સારો એવો વરસાદ ખાબક્યો છે, ત્યારે નદી નાળા છલકાયા છે. ત્યારે જામનગરના ધ્રોલમાં ત્રણ બાળકો રમત રમતમાં પાણી ભરેલા ઊંડા ખાડામાં પડી ગયા હોવાની ઘટના સામે આવી છે. ખાડામાં ડૂબવાથી બાળકોના મોત નીપજ્યા હતા. એક જ પરિવારના ત્રણ બાળકોના અકાળે મોત નીપજતા પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. મળતી માહિતી મુજબ જામનગરના ધ્રોલ તાલુકાના વાંકિયા ગામ ખાતે ખેતમજૂરની બે દીકરી અને એક દીકરો રમતા રમતા પાણીના ખાડામાં પડી જવાથી ડૂબ્યા હતા. આ દુર્ઘટનામાં ત્રણેય બાળકોના મોત નીપજ્યાવાનું સામે આવ્યું છે. મૃતક બાળકોના મૃતદેહને ધ્રોલ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યારે ડોક્ટરે તપાસ કરી હતી. એક જ પરિવારના ત્રણ બાળકોના મોતથી પરિવાર શોકમાં ગરકાવ થયો છે. મૃતકમાં વિશાલ, ટીનુબહેન અને સકીના નામ હોવાનું સામે આવ્યું છે. ત્રણેય બાળકો ઘરની નજીક રમી રહ્યા હતા. આ દરમિયાન પાણીના ખાડામાં પડી જતા દુર્ઘટના સર્જાઈ હતી. ખાડો થોડો ઊંડો હોવાથી તેઓ ડૂબ્યા હતા અને મોત નીપજ્યા હતા. માટે અત્યારે બાળકોની કાળજી લેવી જરૂરી છે.